સમજતા હોય, ઘણા જતી ન સમજતા હોય, ઘણાના બાળકો ન સમજતા હોય. તો આવો પ્રોબ્લેમ રામાપીર અવતારે થયો એમને. આ આપણી જેમ છે એમ સત્ય સનાતનધર્મની વાત તમને સમજાય ને એટલા હું દ્રષ્ટાંત આપું છું. દ્રષ્ટાંત આપવું એ મને બહુ ગમતું નથી, પણ તમે બધા કાઠિયાવાડી છો, તમે ક્યાંક ને ક્યાંક કોઈ ધર્મ સંપ્રદાયમાં ક્યાંક તમારી લિંક છે, ક્યાંક તમે ગયેલા હો છો, એટલે આવા હું પુરાવા તમને આપું ને તો આપણા જ્ઞાનનું સ્ટેટમેન્ટ ઊંચું આવે. આપણા જ્ઞાન જે આપણે મહાધર્મનું જે જ્ઞાન આપ્યું છે એમાં તમને પૂરેપૂરો શ્રદ્ધા વિશ્વાસ થાય, હેત જાગે, પ્રેમ જાગે, ભાવ જાગે અને ક્રિયા યોગની અંદર તમે બધા અગ્રેસર થાવ એ માટે દ્રષ્ટાંત આપું છું. આ આધ્યાત્મિક દ્રષ્ટાંત છે, રાઈટ? હકીકતે સત્ય ઘટના આ વાત છે. આપણે આધ્યાત્મિક ગોષ્ઠી કરીએ. આજથી 700 વર્ષ પૂર્વે જે રામાપીર કૃષ્ણ અવતાર તરીકે આ પૃથ્વી પર કલયુગમાં હતા. રામાપીર હતા એ કૃષ્ણ અવતાર હતા. કયા હતા? કૃષ્ણ અવતાર હતા. કારણ કે રાધાને પ્રોમિસ કર્યું હતું દ્વાપર યુગની અંદર કે તારી 12 સખીઓને હું કલયુગની લીલા બતાવીશ. શું? તારી 12 સખીઓને કલયુગની લીલા હું બતાવીશ. કલયુગની અંદર તારી 12 સખીઓને, તારી 12 ફ્રેન્ડને હું પરમ તત્વનું રસાયણ આપીશ. એવો ગહન જ્ઞાન, એવી એમને આટલી પ્રોમિસ કરીને ભાલકા તીર્થની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ એનો દેહ ત્યાગ કર્યો હતો. ત્યારબાદ કૃષ્ણ કલયુગની અંદર રામાપીર અવતારે 700 વર્ષ થયા પોકરણગઢની અંદર. પોકરણગઢ એટલે ગર્ભાશય કહેવાય. તો ત્યારે એમના ધર્મપત્ની નેત્રંદે, જ્યારે રામાપીર અને નેત્રંદે એના શયન કક્ષની અંદર હતા અને એવામાં મેઘધારવા ગુરુનું વાયક લઈને આવ્યા. કોણ? મેઘધારવા ગુરુનું વાયક લઈને આવે છે અને મેઘધારવા વાયક લઈને આવે છે. વાયક એટલે આમંત્રણ કહેવાય. શું કહેવાય? આમાં ઇન્વિટેશન આપવા આવે. ઇંગ્લિશમાં આપણે એમ કે ઇન્વિટેશન, આમંત્રણ કહેવાય એને. આ આપણો દેશી શબ્દ છે, આપણો સંતોનો નાભીનો શબ્દ છે આ વાયક. એના તો મેઘધારવા મેઘધારવા છે એ વાયક લઈને આવે છે અને વાયક રામાપીરને આપે છે અને રામાપીરને કહે છે, મહારાજ વાયક આવ્યું છે, જતી અને સતીએ પાઠે પાઠે બેસવાનું છે, પાઠે આવવાનું છે. મેઘધારવાએ કીધું. અને રામાપીર એ વાયક વાંચે છે અને બાજુમાં સતી તો હતા જ, એટલે કે નેત્રંદે તો હતા જ, એને સતી નો કહેવાય, પત્ની કહેવાય, ધર્મ પત્ની કહેવાય. બાજુમાં નેત્રંદે તો હતા જ, એમને પણ જોયું, રામાપીરે એમને પણ વાયક વચાયું કે વાયક આવ્યું છે અને એમાં જતી અને સતીને જવાનું કીધું છે, એના જતી અને સતીને જવાનું કીધું છે, તો તમે આવો, આ માર્ગે તમે પધારો. તો નેત્રંદે અપમાન કર્યું રામાપીરનું કે તમે દોડ્યા જાઓ. ગોપીબેન, બેનજી અહીંયા છો તમે? એના નેત્રંદે એમ કીધું કે તમે દોડ્યા જાઓ, મારે આ માર્ગે ચાલવું નથી, મારે કઈ આવું, મારે ક્યાંય જવું નથી. જેમ આપણા ઘરમાં પ્રોબ્લેમ થાય છે એમ રામાપીરમાં પણ પ્રોબ્લેમ હતો, શંકર ભગવાનની ઘરે પ્રોબ્લેમ હતો. એટલે એવું નહીં સમજતા કે આપણા ઘરે જ આ ઇસ્યુ છે. ઘણાના જતી સમજતા હોય તો ઘણાના સતી નો સમજતા હોય, ઘણાના સતી સમજતા હોય, ઘણાના જતી નો સમજતા હોય, ઘણાના બાળકો નો સમજતા હોય. તો આવો પ્રોબ્લેમ રામાપીર અવતારે થયો એમને. આ આપણી જેમ છે એમ સત્ય સનાતનધર્મની વાત તમને સમજાય ને એટલા હું દ્રષ્ટાંત આપું છું. દ્રષ્ટાંત આપવું મને બહુ ગમતું નથી, પણ તમે બધા કાઠિયાવાડી છો, તમે ક્યાંક ને ક્યાંક કોઈ ધર્મ સંપ્રદાયમાં ક્યાંક તમારી લિંક છે, ક્યાંક તમે ગયેલા હો છો, એટલે આવા હું પુરાવા તમને આપું ને તો આપણા જ્ઞાનનું સ્ટેટમેન્ટ ઊંચું આવે. આપણા જ્ઞાન જે આપણે મહાધર્મનું જે જ્ઞાન આપ્યું છે એમાં તમને પૂરેપૂરો શ્રદ્ધા વિશ્વાસ થાય, હેત જાગે, પ્રેમ જાગે, ભાવ જાગે અને ક્રિયા યોગની અંદર તમે બધા અગ્રેસર થાવ એ માટે દ્રષ્ટાંત આપું છું. આ આધ્યાત્મિક દ્રષ્ટાંત છે, રાઈટ? હકીકતે સત્ય ઘટનાહિત આ વાત છે. તો નેત્રંદેને વાયક વંચાવે છે, સંભળાવે છે અને નેત્રંદે ના પાડી દે છે, ઇનકાર કરી દે છે કે ના, તમે જાઓ, મારે જવું નથી. રામાપીર મૂડલેસ થઈ ગયા, રામાપીર મૂંઝાણા કે આ મારી હારી આ યુગો યુગોથી સમજતી નથી, આ છેલ્લો યુગ આવ્યો. એના કારણ કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીને કીધું હતું. રૂક્ષ્મણીએ પૂછ્યું કે મહાધર્મ શું કહેવાય, નિજાર ધર્મ શું કહેવાય? તો કૃષ્ણ ભગવાને વાતને ટાળી દીધી હતી અને એને એમ કીધું હતું કે હું તમને આજે નહીં કહું, આ યુગમાં નહીં કહું, પછી કહીશ, કલયુગમાં કહીશ હું તમને. શંકર ભગવાને પણ પાર્વતી પાસે વાત ટાળી દીધી હતી કે હું તમને આ સમયે નહીં કહું, હું તમને ત્રેતા યુગમાં કહીશ તમને. એના તો ત્યારે પણ ભગવાન શંકર છટકી ગયા હતા ત્યાંથી.
કે આ યુગમાં હું તમને નહીં સમજાવું, આવતા યુગે સમજાવીશ, જો તમે સમજો તો. પણ સમજ્યા જ નહીં, સમજ્યા જ નહીં. તો કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીને રૂક્ષ્મણી પ્રશ્ન પૂછે છે કે આ શું કહેવાય, તમે આ બધી ગોપીઓના બધા લીલા કરો છો, આનું કંઈક મને તો કહો, હું તો તમારી ઘરવાળી છું. કે એના ઘરવાળીને કઈ તમે કહેતા નથી, બારવાળીને તમે બધું કહો છો કે અવકાશ આપણો પણ ઇસ્યુ હશે ક્યાંક એના. તો કૃષ્ણ ભગવાને કીધું કલયુગમાં કહીશ. ક્યાં કહીશ? કલયુગમાં કહીશ. તો કલયુગમાં કહેવાનો સમય આવી ગયો, ત્યાં નેત્રંદે અપમાન કરી નાખ્યું, તમે જાઓ. રામાપીરે કીધું આ યુગો યુગથી હેમજીત નહીં, હાલો મૂકો આને પડતી. રાઈટ. પછી રામાપીર મુડલેસ થાય છે. એનો જે આનંદ હતો, જ્યાં પાઠમાં જવાનો આનંદ હતો, એ એનો તૂટી ગયો અને વાયક લઈને રામાપીર ગૌશાળામાં જાય છે. ક્યાં જાય છે? રામાપીર ગૌશાળામાં જાય છે. ગૌશાળામાં ડાલીબાઈ હતા. કોણ હતા? ડાલીબાઈ હતા ગૌશાળામાં. અને ડાલીબાઈએ હકીકતે રામાપીરના રાજમહેલનો દરવાજો પણ જોયો નહોતો, કારણ કે ત્યાં એન્ટ્રી નહોતી એની. એ એવા વર્ગમાંથી આવતા હતા, એની એવી પોઝિશન હતી, એટલે ગૌશાળાની સેવા કરતા કોણ? ડાલીબાઈ. અને ડાલીબાઈ જેમ તેમ લઘર વગર સાવ, કારણ કે ગૌશાળાનું કામકાજ હોય એટલે જેમ તેમ હોય. એટલે રામાપીરને મુડલેસ જોયા. ડાલીબાઈનો તો એક તાર હતો, અને રામાપીરે ડાલીબાઈ રામાપીરને ભાઈ પણ માનતા, અને એક જુઓ તો એને ગુરુ પણ માનતા. એની ભક્ત હતી રામાપીરની, પ્યોર શિષ્યા હતી એ ડાલીબાઈ. એટલે બે સંબંધ હતા, ભાઈના પણ સંબંધ હતા અને કયા સંબંધ હતા? એક સાધકના પણ સંબંધ હતા એમની સાથે. તો એવામાં રામાપીરની વેદના ડાલીબાઈ ઓળખી જાય છે, એને સમજી લે છે કે રામ આજે કંઈક શું કહેવાય, નાથના પણ નાથ આજે મૂડલેસ છે કે કરુણાગ્રસ્ત છે. તો એને પ્રશ્ન પૂછે છે, કેમ આજ તમે આવી રીતે મૂડલેસ છો? તો એમને રામાપીર કહે છે કે આ કોઈને કીધા જેવું નથી એવું છે. તો કે શું વાત છે? તો કે મેઘ ધારવાનું આમંત્રણ છે, વાયક છે, એમાં મારે જવાનું છે, અને જો હું નહીં જાઉં તો મારો ધર્મ લાશ છે. આ ધર્મે હું ચાલુ છું એનું નક્કીપણું નહીં થાય, આ સમાજ મને વાગોળ છે કે, અને મારા ગુરુનું વચન મિથ્યા ગણા છે, તો મારે જાવું છે, પણ કેમ જાવું? તો કે એવું તો શું જતું રહેવાય તમારે? તો કે એમ નથી, વાયક એવું છે કે જતી અને સતી આવવાનો છે. ન્યા હું મૂંઝાણો છું, ખાલી જતીએ જવાનું હોત તો ડાલીબાઈ હું હમણાં હાલી નીકળે, પણ આ તો સતીનો પણ ઉલ્લેખ થયો છે, તો હું મૂંઝાણો છું, મારે કેમ જાવું? તો ડાલીબાઈ વાયક હાથમાં લે છે, તો કે ઓ આમાં તો જતી અને સતી છે.
તો નેત્રંતીએ તમારો વિરોધ કર્યો છે, તમે ના પાડી છે, તો એ તો પત્ની કહેવાય, એમને ધર્મ પત્ની કહેવાય. એવું તો આમાં ક્યાં લખ્યું છે પતિ અને પતિ આવવાનું? ડાલીબાઈ એમ કે છે આમાં જતી અને સતી આવવાનું છે, એટલે કે સ્ત્રી અને પુરુષે જવાનું છે. તો હું તો સ્ત્રી તો છું જ ને, હું તો સતી તો છું જ ને કે, તો હાલો આપણે જઈએ કે બે. તો ડાલીબાઈ અને રામાપીર ત્યાં જઈ અને પાઠે બેઠા અને મહાધર્મની જે મેં તમને આખી રાત સાધના બતાવી એ સાધના આખી રાતની 11 3 પહરની કન્ટિન્યુ, એટલે કે 11 પહરની સાધના કરી. 3 પહર એટલે 9 કલાક અને બીજી 2 કલાક છે જ્યોતના પાઠે. જ્યોતનો પાઠ કર્યો. શું કર્યો? પ્રગટ જ્યોતનો પાઠ કર્યો. ને પ્રગટ જ્યોત એટલે શું કહેવાય ખબર છે? કેટલા લોકોએ નામ સાંભળ્યું છે? પ્રગટ જ્યોત. પ્રગટ જ્યોત, પ્રગટ જ્યોત એટલે શું કહેવાય ખબર છે પેલા કોઈને? બધા આપણે એમ કહીએ પ્રગટ જ્યોત, પ્રગટ જ્યોત. પ્રગટ જ્યોત એને કહેવાય કે જે મહાપુરુષ, જે સ્ત્રી પુરુષ પોતાના બીજને વરાળ બનાવી શકતા હોય એને પ્રગટ જ્યોત કહેવાય. શું કહેવાય એને? જે પોતાનો દીવો પ્રગટાવી શક્યા હોય એને કહેવાય પ્રગટ જ્યોત. જે ખુદની અંદર પ્રકાશ કરી શક્યા હોય, પ્રકાશ કરી ગયા હોય એને કહેવાય પ્રગટ જ્યોત. તો ડાલીબાઈ અને રામાપીર આમંત્રણને માન આપીને, વાયકને માન આપીને પાઠે બેસે છે. પાઠે બેસે એટલે કે જતી અને સતીની સાધના કરે છે. પાઠે બેસે બંધ પાઠ એટલે જેમ સ્ત્રી પુરુષ સાંસારિક ક્રિયા કરે છે એવી ક્રિયા ડાલીબાઈ અને રામાપીર ભાઈ બહેન આવી ક્રિયા કરે છે. અને ભાઈએ બહેનને બીજ દાન પ્રસાદ આપ્યો એટલે કહેવાનું ભાઈ બીજ. સમજાય છે? ભાઈ બીજે ભાઈએ બીજના દિવસે પ્રસાદ અર્પણ બેનને કર્યો એટલે કહેવાય છે ભાઈ બીજ. આપણે બધા ભાઈ બીજ સેલિબ્રેટ કરીએ છીએ. અને ભાઈ બીજના દિવસે ખીર ખાવાની હોય તો ઓલી ખીર કુકરની ખીર છે ને આ ખીર છે આપણા કુખની ખીર છે, આપણા ખુદના નાભીની ખીર છે, આપણા ઘટોઘટની ખીર છે. આખા વર્લ્ડની અંદર મહાધર્મનો બહુ બધો ચાલે છે, પણ સ્પષ્ટતાગત આજે બધા સાંભળતા હશે કે સ્પષ્ટીકરણ રીતે તો આજે બધાને ખબર પડી કે ભાઈ બીજ એટલે શું કહેવાય. આખું દેશ દુનિયા ભાઈ બીજ સેલિબ્રેટ કરતું હશે, પણ હકીકતે ભાઈ બીજ શું કહેવાય એ મારા ખ્યાલ પ્રમાણે પૃથ્વી ઉપર આજે કોઈ પહેલી વાર આ કલયુગના વાતાવરણમાં પહેલી વાર કોઈએ આમ હૃદય ઉપર પથ્થર રાખીને આત્મવિશ્વાસથી આજે પહેલી વાર આ જ્ઞાન તમને બધાને મળ્યું છે.
એના. અને એ ભાઈએ રામાપીરે જે છે એ ડાલીબાઈને પ્રસાદ અર્પણ કર્યો, બંધ પાઠ કરીને વિસામો પાઠ કર્યો, એના જમા જાગરણ કર્યું અને પ્રસાદ લઈ અને જતી અને સતી બે આવતા હતા. અને ડાલી અને નેત્રંદેને ખબર પડી કે મારા પતિ તો ડાલીને હારે લઈ ગયો, એના ડાલીબાઈને હારે લઈ ગયા. અરે તુચ્છ કહેવાય, કામવાળી છે તો, હું તો રાજાની રાણી છું, આને કેમ લઈ ગયા, મને કેમ હારે ન લઈ ગયા? ઈર્ષા થઈ. રામાપીરે કીધું, પેલા તને કીધું તું આવવાનું, તો કેમ ન આવી? એના પેલા તો તને કીધું તું, તો કેમ ન આવી? એના એટલે એટલું યાદ રાખજો, ઘરવાળી પ્રેમ ન આપે તો બાદમાં ગોતવા જાય. આવું દ્રષ્ટાંત આમ આમ ખબર પડે આપણને. ઘરવાળી સરખો પ્રેમ ન આપે અથવા ઘરવાળો સરખો પ્રેમ ન આપે પછી તો જાય જ ને બંધ પાઠમાં. એના એને આપણે બંધ પાઠ કહીએ અને અત્યારનો આપણે સમજીએ બંધ બારણે કહીએ. શું કહીએ? આ જે ક્રિયા છે ખુલ્લા બારણે ન થાય, બંધ બારણે ક્રિયા થાય, તો એ બંધ પાઠ કહેવાય. બંધ પાઠ એટલે શું? બંધ બારણે ક્રિયા થાય ને બંધ પાઠ કહેવાય. હવે આપણને એમ થાય બધાને બંધ પાઠ એટલે શું હશે? પાઠને બાંધી દેતા હશે નાડા ચડી મારીને પછી પાઠ, એમ નહીં. બંધ પાઠ એટલે બંધ બારણે, બાજુમાં કોટવાલ ઉભા હોય, કોટવાલ એટલે સિક્યુરિટી, બોડીગાર્ડ, એના કોઈ અવર જવર ન કરે. અને આ જે છે મહાધર્મની સાધના સિદ્ધોને જ હક છે, મહાપુરુષોને હક છે, અથવા સિદ્ધ સમર્થને હક છે, ગુરુની આજ્ઞા હોય તો. રાઈટ. અને ડાલીબાઈ જતી સતી રામાપીર એની જે મહાધર્મની સાધના કરીને પ્રસાદ લઈ, પ્રેમ પ્રસાદ લઈ અને એ આવે છે. અને નેત્રંતે જોવે છે કે મારો પતિ ડાલીબાઈને લઈ ગયા છે. આવીને તીખા રાખ્યા, શું કરવા સાથે લઈ? પછી બધું બહુ હોય એ તમારે કેવું નથી, શાસ્ત્રમાં લખ્યું એવું ન હોય. આપણે કેમ અહીંયા બધા હુતાતુસી કે ન્યાય એવું થયું હોય હો એને તો એ બધી હુતાતુસી થઈ હશે અંદરો અંદર. અને પછી રામાપીર સમજાવે છે, દેવી યુગો યુગોથી સમજાવતો આવ્યો છું, તમે ક્યાં સમજો છો? એના સાધક ગુરુ હૃદયના કોઈ હોય એ સમજી જાય છે. પૂર્વની કોઈ કમાણી હોય, પૂર્વ જન્મની કોઈ કમાણી હોય, એ આ મહાધર્મને, આ મર્મને સમજી લે છે અને પામી જાય છે. પછી એવામાં રામાપીર જે છે અને નેત્રંદે ગૌશાળાની અંદર બંને મહિલા જ્યાંથી ઉપડા હોય ને ત્યાંથી એનું વધામણા કરવાના હોય એના. તો ત્યાં આવીને જ્યાંથી પગ ઉપડ્યો હોય ને જ્યાંથી વાયક મળ્યું હોય ને ભૂમિને વધાવવાની હોય. આવું એક એવો રિવાજ હશે, લૌકિક એવો રિવાજ હશે. અને એવામાં ગૌશાળામાં ઊભા હતા અને એમાં હજુ તો ડાલીબાઈ છે એ રામાપીરને પગે લાગે છે, કારણ કે પ્રસાદ લીધા પછી પગે તો લાગવું પડે. આપણે બધા ખખીને ઊભા થઈ જાય છે એમ ન હોય. તમે બધા જે કરો છો ને એક્ટિવિટી, એમ ના એનું માન સન્માન હોય છે, એનું પૂજન હોય છે. શિવ શક્તિનું પ્રથમ પૂજન હોય છે, રિસ્પેક્ટ હોય છે એનું, પછી એના તરફ ગતિ કરવાનું હોય છે. આપણે 2 વર્ષ સુધી ફોલોઅપની અંદર, સોરી, આપણે આશ્રમની અંદર કોરોનાની અંદર આખો આ સિલેબસ આપેલો છે. એક પણ સાધક આનું પાલન નથી કરતા. સાધક હોય કે સાધિકા હોય, એક પણની અંદર આ શબ્દ બરાબર જો કોઈ પાલન કરતું હોય, બધાને જોઈશે એમને એના તો ગુરુજી એકવાર તમને દ્રષ્ટાંત આપી દે છે. અરે ભાઈ, તમારે સાયકલ હલાવી હોય તો પણ એના નિયમો હોય. આ તો બ્રહ્મનું નાડું તમારે ચલાવવું છે. એના આ કોઈ સાકર રેવડીના પ્રસાદ નથી કે તમે લઈને ભાગી જાઓ બધા. એના તો પ્રસાદ લઈને આવે છે, જે સ્થાને હોય, જે સ્થાને વાયક મળ્યું હોય એ ભૂમિને તપોભૂમિ કહેતા. અને ડાલીબાઈ છે રામાપીરને પગે લાગે છે, પગે લાગી ઊભા થાય, ઊભા થાય એટલે નજીક તો હોય જ, કારણ કે આપણે પગે લાગે એટલે નજીક હોય. રામાપીર ઊભા છે, ડાલીબાઈ ચરણ સ્પર્શ કરે છે, ઊભા થાય છે. એ પડસાયો નેત્રંદે જોઈ ગયા. કોણ? એ પડસાયો નેત્રંદે જોઈ ગયા અને રામાપીરને કે ઘસકાવ્યા અંદર ઓરડામાં આવીને, હરખાઈના ઘૂસતા આવ્યા એને કે શું કરવા તમે ડાલીબાઈ હારે ઊભા રહ્યા, શું કરવા તમે બે એક થઈને રહ્યા? અને મને એવા ન્યૂઝ મળ્યા છે, મને એવા સમાચાર મળ્યા, એવું પણ મને ખબર છે કે તમે બંનેએ ડાલીબાઈ અને રામાપીરે આખી રાતની સાધના પણ કરી છે, એ પણ મને ખબર પડી ગઈ છે. તો રામાપીર કે હાલો આજથી નેત્રંદે મારું તમારું પૂરું, આ સંઘ ગયો જાત્રાએ, હવે પાછો આવશે નહીં. અને પછી રામાપીર એકલા એનો નેજો લઈને જાય છે. એના રામાપીર ડાલીબાઈ કહે છે, રામા દેવ તમે ક્યાં જાઓ છો? તો કે હવે મારો હવે કર્મ પૂરું થયું, હવે મને મારા ઉપર કોઈ શંકા કરી છે, મારી ઉપર હવે કોઈએ શું કહેવાય, મારી ઉપર મારી શક્તિ ઉપર કોઈ દાવ લગાવ્યો છે, તો હવે મારે અહીંથી વધામણા કરવા પડશે, આ શક્તિને કોઈ અભડાવી નાખી છે, તો હવે આ પૃથ્વી ઉપર મારે રહેવા બરાબર નથી રહ્યું. એના પણ નેત્રંદે તો નિમિત્ત બને છે શંકા માટે, પણ હકીકતે રામાપીરનો સમય થઈ ગયો હતો. શું થઈ ગયો હતો? ડાલીબાઈને એમ કહે છે કે મારી પત્નીનો પણ નેત્રંદેનો પણ વાક નથી, પણ હકીકતે મારી લીલા જ છે કે નેત્રંદેની અંદર જઈને હું ગયો છું અને ત્યાં જઈને મેં એનું મન બુદ્ધિને અપવિત્ર કરી, એને મારા ઉપર શંકા કરી, એટલે હવે એને નિમિત્ત બનાવું છું અને હવે મારો સમય પાકી ગયો છે, હવે આ પૃથ્વી ઉપર મારો રૂપ બદલાવાનો સમય આવી ગયો છે. શું સમય આવી ગયો છે? મારો રૂપ બદલાવાનો સમય આવી ગયો, હવે મારે સમાધિ તરફ ગતિ કરવું છે. તો ડાલીબાઈ કે નાથ, મેં પણ પીરનું પીરાણું પીધું છે, મેં પણ મારા નાથનો નેજો મારા ઉપર છે, તો તમે એકલા નહીં હાલો, સાથે જતી અને સતી જશો. અને નેત્રંદે ડેલી અને ડેલી જોતા રહી ગયા કે આ બે હકીકતે જાય છે ક્યાં? બે જાય છે સમાધિ લેવા. હરજી ભાટીને કહે છે, એમના સગાને કહે છે કે આ જગ્યા પર કોઈ સમાધિ ખોદવાની નથી, આ જગ્યા પર કોઈ શંકા પણ કરવાની નથી કે અહીંયા રામાપીરે હકીકતે સમાધિ લીધી છે કે નથી લીધી. અને જેવી સમાધિ લે છે એવી ડાલીબાઈ પણ બાજુમાં બેસે છે અને જેવી સમાધિ લીધા પછી પ્રાણ મસ્તિષ્કમાંથી છૂટે છે અને નેત્રંદેને ખબર પડે છે કે હવે મારા નાથની સમાધિ. પછી પોકારે પોકારે રડે છે કે હે નાથ, મારે તમારી ભેગું આવવું છે, હે નાથ, મારે તમારી ભેગું આવવું છે, હે નાથ, મારે તમારી ભેગું આવવું છે. પણ પછી તો શું થાય? પૂરું થયું. અને ત્યાંથી રામાપીર અને નેત્રંદેનો ત્યાગ થાય છે. શું થાય છે? આત્મભાવથી નહીં પણ વિચારોના ભાવથી ત્યાગ થાય છે. અને ખુદ ઘરવાળી હોવા છતાંય ઘરવાળી પામી ન શકી, એક સેવક પામી ગઈ, એના એક સેવક પામી.